જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરેલા છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ, જે આવનારી હેલ્પરની એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, પ્લેલિસ્ટમાં જઈને તમામે તમામ વિડીયો તમે જોઈ શકો છો. તેની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં તમને તમામે તમામ પીડીએફ મળી જશે. તેમજ વોટ્સઅપ ગ્રુપ છે, તો તેમાં પણ આપણે ડેલી બેઝ પર જે વિડીયો બને એની પીડીએફ સેન્ડ કરીએ છીએ. તો મિત્રો, પીડીએફ પણ તમને મળી જશે ફ્રીમાં. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર બે હજાર પચીસ સફળ થવા માટે ત્રણથી ચાર મહિના ગાયબ થઈ જાઓ, ઓછા સમયમાં સ્માર્ટ વર્ક કરી કઈ રીતે હેલ્પરની પરીક્ષા પાસ કરવી, તો તેના વિશે ડિટેલમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, આજે છે અનુભવના આધારે, મારા ખુદના અનુભવમાં મેં પચાસેક પરીક્ષાઓ આપેલી છે, જેમાં પાંચથી છ પરીક્ષાઓ મેં પાસ કરેલી છે. જેમાં જીએમઆરસી એટલે કે મેટ્રો ટ્રેનમાં સ્ટેશન કંટ્રોલર તરીકે, એમાં પણ એ પરીક્ષા પાસ કરેલી છે. ઇફકોની પરીક્ષા પાસ કરેલી છે. ઓએનજીસીમાં મિત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલું છે. તલાટીની પરીક્ષા પણ પાસ કરેલી હતી. આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં એક માર્ક્સ માટે રહી ગયો હતો. પછી જીએસઈસીએલમાં મિત્રો ચાર પરીક્ષાઓ આપી હતી, તો ચોથા ટ્રાયે તેમાં પણ પાસ થઈ ગયેલો. પછી અન્ય પણ ઘણી પરીક્ષાઓ આપી, પાણી પુરવઠા છે, અલગ અલગ કોઈ પણ જે મારા એન્જિનિયરિંગના રિલેટેડ જે પરીક્ષાઓ આપી, દરેક પરીક્ષાઓ આપી અને લાસ્ટમાં સફળ થયો છું. તો જે ઘણી પરીક્ષાઓ આપી છે તેનો ઘણો અનુભવ છે. તો એના આધારે મિત્રો, તમે GSRTC ઓછા સમયમાં કઈ રીતે પરીક્ષા પાસ કરવી, તો તેના વિશેની આ વિડીયોમાં તમને થોડી મારા અનુભવના આધારે તમને જાણકારી આપીશું. તો ચાલો મિત્રો, તેના વિશે થોડી ચર્ચા કરીએ. હેલ્પર ભરતી બે હજાર પચીસ, જેમાં વાત કરીશું ગોલ. તો મિત્રો, તમે ફાઇનલ હવે તમારું મેરિટ લિસ્ટ પણ જાહેર થઈ ગયું છે, જે કામ ચલાવું એના આધારે તમે મહેનત પણ ચાલુ કરી દીધી છે. તમારે ગોલ હોવું જોઈએ મિત્રો, મહેનત ક્યાં, મારો ગોલ શું છે, મારો ધ્યેય શું છે, ફોકસ કરવું પડશે તમારે કે મારે હેલ્પરની પરીક્ષા પાસ કરવી જ છે, કોઈ પણ થાય, કોઈ પણ ભરોસે, મતલબ કે મારે એક્ઝામ ક્લિયર કરવી જ છે, કંઈ પણ થઈ જાય. પરંતુ જે તમારો ગોલ છે, દ્રઢ નિશ્ચય છે, તો એના આધારે તમે તમારું જે છે એક્ઝામની જે GSRTC હેલ્પરની જે એક્ઝામ છે ક્લિયર કરી શકશો. લિમિટ સોશિયલ મીડિયા, તો મિત્રો જે તમે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જે કોઈ કામ વગરનો તમે ખોટો ટાઈમ બરબાદ કરી રહ્યા છો, જે તમારું મતલબ કે તમને લાસ્ટમાં નુકસાન જ થવાનું છે. જે તમે રીલ જોવામાં કે અન્યમાં ચેટિંગમાં કે મિત્રો સાથે જે મજાક મસ્તી કરો છો ચેટિંગમાં કે ગમે તે, એ તમને નુકસાન જ થવાનું છે. તો એનો સદુપયોગ કરી યુટ્યુબમાં સારા એવા વિડીયો આવે છે જે તમારા એજ્યુકેશનના રિલેટેડ છે, હેલ્પર જે પરીક્ષા આવી છે તો એના રિલેટેડ પણ યુટ્યુબમાં ઘણા વિડીયો છે. તો એ વિડીયો તમને જ્યારે પણ તમે રીડિંગ કરીને પછી થાકી જાઓ છો કે હવે થોડો રેસ્ટ કરીએ અથવા તો મોબાઈલમાં થોડો વોચિંગ કરીએ, તો એ ટાઈમમાં તમે મિત્રો હેલ્પરના રિલેટેડ ઘણા માહિતી છે, પછી એમસીક્યુ છે, પ્રશ્નો છે, કઈ રીતે શું તૈયારી કરવી તે તેના રિલેટેડ ઘણા વિડીયો છે જે તમને હેલ્પરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય છે, તે પણ તમે જોઈ શકો છો. ડાયરી તો મિત્રો તમે જે ત્રણ ચાર મહિના માટે હેલ્પર માટે એક ડાયરી બનાવી લો, કેટલો વાંચ્યો, કેટલા ટાઈમમાં વાંચ્યું, શું શું વાંચ્યું, એનો એક ડાયરી ટાઈપનો બનાવી દો, જેથી તમને લાસ્ટમાં જ્યારે પરીક્ષા હોય ત્યારે તમને એ કામ આવે. જે નોટ્સ, એક પ્રકારની નોટ્સ કે કેટલું તૈયાર કર્યું અથવા તો શું શું વાંચ્યું છે તેનું બધું તમને જાણકારી. બુક રીડિંગ તો મિત્રો જે તમે તમારી પાસે બુક છે તો એના રીડિંગ માટે પ્રોપર સમય આપો, જે તમને યોગ્યતાના આધારે તમને જે પ્રમાણે સમય મળે છે એના પ્રમાણે બે કલાક, ચાર કલાક, પાંચ કલાક જે તમને સમય મળે છે એ પ્રમાણે બુક રીડિંગ. એના પછી ઓનલાઈન ટેસ્ટ પણ મિત્રો હોય છે. ઓનલાઈન ટેસ્ટ તમે ગૂગલમાં જઈને સર્ચ કરી શકો છો, GSRTC હેલ્પર કે અન્ય કોઈ પણ તમે મતલબ કે તમારા ટ્રેડના રિલેટેડ ફિટર છે, ઓટોમોબાઈલ છે, તમામે તમામ તમને ઓનલાઈન ટેસ્ટ પણ મળી જશે, જેમાં તમે ઓનલાઈન ટેસ્ટ આપીને તમે તમારી કેટલી તૈયારી છે તે તમે જાણી શકશો. કેટલા કલાક વાંચવું. હવે મિત્રો જે GSRTC હેલ્પરની જે પરીક્ષા છે તેમાં તમારે છથી સાત કલાક અંદાજિત વાંચવું જોઈએ. આ મારો અનુભવ છે મિત્રો. જેટલો વધુ વાંચશો એટલો તમને ફાયદો છે મિત્રો, કેમ કે તમે જે કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર થયું છે તેમાં પણ તમે મેરિટ જોઈ શકો છો, હાઈ અટક્યું છે, અનામત બિન અનામત માટે સમાન જ રહેલું છે, બે ત્રણ માર્ક્સનો ફરક છે. એટલે મિત્રો મહેનત ફૂલ કરવી પડશે, મહેનત વગર ઉદ્ધાર નથી. પચીસ હજાર માણસોની, પચીસ હજાર ઉમેદવારોની વચ્ચે તમારે પરીક્ષા આપવાની છે, એના અંદર તમારે તમારી એક સીટ મેળવવાની રહેશે. ટાઈમ મેનેજમેન્ટ કરવું પડશે. જે તમારો સિલેબસ છે જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ, ટેકનિકલમાં કેટલું વાંચવું, નોન ટેકનિકલમાં કેટલું વાંચવું, તો તેના માટેનો તમારે મિત્રો સમય થોડા ટાઈમમાં એક્ઝામ પણ આવી જશે, તો ટાઈમ મેનેજમેન્ટ કરવું મહત્ત્વનું છે. મિત્રો, ભલે તમને સહેલી લાગતી હોય, પણ ગઈ એક્ઝામમાં બે હજાર બાવીસમાં તમે જોશો લિસ્ટ, એમાં ઘણા મિત્રો ફેલ થયેલા છે. એક એક માસ માટે, બે માસ માટે, પોઈન્ટ પચીસ માટે, એટલા માટે રહી ગયા છે. જે પોતાના પોઈન્ટ પચીસ માટે કે એક માટે રહી જઈએ તો કેટલો અફસોસ થાય, જે તમે એક સીટ ગુમાવી શકો. તો તેના માટે મિત્રો હાલથી જ મહેનત કરી લો, તો આવનારી જે એક્ઝામમાં તમને ખૂબ જ ફાયદો થશે. આ મિત્રો અનુભવના આધારે કહું છું, મેં ઘણી એક્ઝામો આપેલી છે, એમાં મારી ઘણી ગલતીઓના લીધે હું પણ ફેલ થયેલો છું અથવા તો ઓછા વાંચનના લીધે પણ ફેલ થયેલો છું. તો તમારે કઈ રીતે વાંચવું, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ, ઓછા સમયમાં સ્માર્ટ વર્ક કરીને કઈ રીતે મહેનત કરવી, તો તેના રિલેટેડ આપણે ડિટેલમાં સમજીશું. સિલેબસ પ્રમાણે જે છે ટેકનિકલ અને નોન ટેકનિકલમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું. હવે મિત્રો વાત કરીશું ટેકનિકલમાં. તમને અગાઉના વિડીયોમાં પણ જણાવેલું છે, પેપર બે હજાર બાવીસનું એનાલિસિસ કરીને તમને સમજાયેલું છે. મિત્રો, ફરીથી તમને ફરીથી એના વિશે તમને માહિતી આપી દઉં કે કોમન પ્રશ્નો મિત્રો ખાસ તૈયાર કરી લેજો. એના પછી તમારા જે ટ્રેડ છે, ઓટોમોબાઈલ છે કે મિકેનિક ડીઝલ છે, જે તમારો ટ્રેડ છે એનું પણ ખાસ કરી લેવું. અને ઓટોમોબાઈલના જે છે જે કોમન પ્રશ્નો છે પંદર માર્ક્સના, જે બે હજાર બાવીસની એક્ઝામ હતી એના એમાં આપણે જોયું એનાલિસિસ કરી તો એમાં કોમન પ્રશ્નોના પંદર માર્ક્સ હતા. પછી પોતાના ટ્રેડનું પણ જે છે એ કરી લેવું. એના પછી ઓટોમોબાઈલ વીસ વીસ માર્ક્સનું અંદાજિત હતું. અન્ય ટ્રેડો જે ફિટર છે, ઇલેક્ટ્રિશિયન, વેલ્ડર છે, એનું બારથી પંદર માર્ક્સનું હતું અંદાજિત, બારથી સત્તર પંદર માર્ક્સનું. અને એન્જિનિયરિંગ ડ્રોઈંગના પાંચ માર્ક્સ છે. તો મિત્રો ટાઈમ મેનેજમેન્ટ કરી ઓછા સમયમાં તમારે આ ક્લિયર કરવું પડશે. સમય ઓછો છે, ત્રણથી ચાર મહિનાની અંદર તમારી એક્ઝામ આવી શકે છે. એપ્રિલ મહિના પછી તમારી એક્ઝામ, એપ્રિલ પછી અંદાજિત તમારી એક્ઝામ આવી શકે છે ઓછા સમયમાં. અને મેરિટ પણ હાઈ રહેશે, હાઈ અટકશે. આ ફાઇનલ છે મિત્રો, કેમ કે તમે જોયું છે કે તમારા જે છે આઈટીઆઈનું પ્લસ તમારું એપ્રેન્ટિસ પ્લસ તમારા જે ઓએમઆર એક્ઝામ જે છે એના ત્રીસ ટકા ગણાશે. એટલે તમારે ઓએમઆરમાં પણ સારી મહેનત કરવી પડશે. જો યોગ્ય મહેનત નહીં હોય તો મિત્રો ફેલ થશો અને તમારે ફરજિયાત ચાલીસ ગુણ તો તમારે ફરજિયાત લાવવાના જ રહેશે, તો જ તમે પાસ થશો. ભલે તમારું મેરિટ હાઈ હોય, પચાસ પ્લસ હોય અથવા તો પાસઠ પ્લસ હશે, અને જો તમારે જે તમારો આઈટીઆઈ અને એપ્રેન્ટિસનું પાસઠ પ્લસ હશે, પરંતુ જો ઓએમઆરમાં તમારે ચાલીસ માર્ક્સથી નીચે હશે ચાલીસથી નીચા ઓગણચાલીસ હશે તો મિત્રો તમે ફેલ ગણાશો. ઓગણચાલીસ પોઈન્ટ પંચાણું હશે અથવા તો ઓગણચાલીસ પોઈન્ટ પોઈન્ટ પચીસ ઓછા હશે તો પણ તમે મિત્રો એક સીટ તમારી ગુમાવશો. એટલે ભલે તમારું મેરિટ હાઈ હોય તો પણ તમારે તૈયારી ફરજિયાત ફૂલ જ કરવી પડશે. તમને એમ થશે કે મારું આટલું મેરિટ બને છે, મને કંઈ ચિંતા નથી, નહીં મિત્રો, એવું નહીં. તમારે ભલે મેરિટ હાઈ છે તો પણ તમારે મહેનત ફૂલ જ કરવી. તમારે ત્રીસ માર્ક્સમાં જે ત્રીસ ટકા છે સો માર્ક્સમાંથી તમારે ઓછામાં ઓછા હાઈ મેરિટ માટે પણ તમારે પચાસ પચાસ આજુબાજુ તો તમારે લાવવાના જ રહેશે. પછી તમે જેવી મહેનત કરાવો. અને જે મિત્રોને મેરિટ મતલબ કે લાસ્ટ છે કટ ઓફના, તો એ પણ મિત્રો વધુ મહેનત કરે તો જેથી તમને ફાયદો થઈ શકે. અને પચીસ હજારની અંદર તમારે મતલબ કે કોમ્પિટિશન છે, સારું છે તો પચીસ હજાર છે. નહીં તો તમે બીજી એક્ઝામો તલાટી કે અન્ય કોઈ પણ પોલીસની કે ગમે તે કોઈ એક્ઝામમાં તમે જોવો તો તેમાં પાંચ લાખ કે દસ લાખ માણસોની વચ્ચે તમારે કોમ્પિટિશન કરવાની હોય છે. એ પ્રમાણે મિત્રો તમારા માટે સારું છે કે પચીસ હજાર માણસોની વચ્ચે, ઉમેદવારોની વચ્ચે તમારે કોમ્પિટિશન છે, એટલે ઘણો ફાયદો થશે અને મહેનત ફૂલ કરી અને તમારું જે લક્ષ્ય છે એ હાંસલ કરી શકો છો. એ પ્ર એ પછી તમે નોન ટેકનિકલ વાત કરીશું તો નોન ટેકનિકલમાં મિત્રો તમને સલાહ આપું છું, કોમ્પ્યુટરના દસ માર્ક્સ ન જવા દેતા, ખૂબ જ તમને ફાયદો થશે. કોમ્પ્યુટર એક વિષય છે જે તમને જલ્દી યાદ રહી જાય એવો છે. જે બેઝિક કોમ્પ્યુટર છે એના આપણે વિડીયો પણ બનાવેલા છે, ત્રણસો પ્લસ વિડીયો છે, એમાંથી પણ તમને પૂછાઈ શકે છે. તો કોમ્પ્યુટરના દસ માર્ક્સમાંથી તમારે આઠથી નવ માર્ક્સ તમે એટલા લાવી શકશો એવી તમારામાં ક્ષમતા છે, દરેકમાં ક્ષમતા છે. ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ પણ મિત્રો મોસ્ટ તમારા માટે સારું છે. જે ગુજરાતનો ઇતિહાસ ને ભૂગોળ જે અગાઉની એક્ઝામ બે હજાર બાવીસની હેલ્પરની એક્ઝામમાં વીસથી એકવીસ માર્ક્સનું પૂછાયેલું છે. એટલે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ અને કોમ્પ્યુટર આ મિત્રો ના જવા દેતા. બીજામાં મહેનત નહીં કરો, નોન ટેકનિકલમાં બીજા ગુજરાતી, અંગ્રેજી વ્યાકરણ કે વર્તમાન સામાન્ય જ્ઞાન નહીં વાંચો, પરંતુ કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ આ ના છોડતા, કારણ કે તમારે વીસ ને દસ ત્રીસ માર્ક્સ તમે અહીંથી કવર કરી લેશો. ત્રીસ માર્ક્સમાંથી તમે સારી મહેનત કરશો કોમ્પ્યુટરમાં, ગુજરાતના ઇતિહાસમાં, ગુજરાતની ભૂગોળમાં, તો ત્રીસમાંથી તમારે વીસથી પચીસ માર્ક્સ આવી જ જશે આરામથી. અને વર્તમાનમાં કદાચ એક બે પ્રશ્ન તમને આવડી જાય અને ગુજરાતી વ્યાકરણમાં એક બે પ્રશ્ન આવડી જાય અને સામાન્ય જ્ઞાનનો એકાદ પ્રશ્ન આવડી જાય તો પાંચ છ માર્ક્સ એ અને જે ત્રીસ છે ત્રીસમાંથી તમારે વી પચીસ વીસ પચીસ આવી જાય તો તમારા ત્રીસ માર્ક્સ અહીં નોન ટેકનિકલમાંથી કવર થઈ જાય. જ્યારે ટેકનિકલમાંથી તમને તમારા વિષયનું આવડે છે અને અન્ય થોડું વાંચશો ઈડી એન્જિનિયરિંગ ડ્રોઈંગ કે અન્ય, તો તમે ચાલીસ પ્લસ લાવી શકશો. આ મારી સ્ટ્રેટેજી છે, આના પ્રમાણે તમે ઓછા સમયમાં વધુ માર્ક્સ લાવી શકશો. તો મિત્રો ખાસ તમને કહું છું કે નોન ટેકનિકલ જો તમે વિષય તૈયાર કરતા હો એમાં કોમ્પ્યુટર ના છોડતા અને ગુજરાતનો ઇતિહાસ ને ગુજરાતની ભૂગોળ, આ જે છે પેપર એનાલિસિસ બે હજાર બાવીસના હેલ્પરના પ્રમાણે હું કહું છું મિત્રો. પછી જે પ્રમાણે પેપર આવે એ પણ આ જે છે બે હજાર બાવીસનું જે પેપર હતું એની અંદર આ ટાઈપનું પૂછાયેલું હતું. તો ગુજરાતનો ઇતિહાસ ને ગુજરાતની ભૂગોળના પ્રશ્નો જે છે વીસથી એકવીસ માર્ક્સના હતા અને કોમ્પ્યુટરના દસ. તો મિત્રો આ ત્રીસ માર્ક્સનો તમને અહીંથી કવર થઈ જશે. સામાન્ય જ્ઞાનના ત્રણ બેથી ત્રણ માર્ક્સ હતા. વર્તમાન મિત્રો ખા જો તમને મજા આવતી હોય, મતલબ કે તમને યાદ રહેતું હોય તો ગુજરાતનો જે વર્તમાન છે એ પણ તમે તૈયાર કરી શકો છો, જેના ચારથી પાંચ માર્ક્સનો તમને ફાયદો થઈ શકે. એમાંથી બે ત્રણ આવે તો પણ તમને ઘણો ફાયદો થશે. ગુજરાતી વ્યાકરણ તો તમને એ પણ આવડી શકે છે, થોડું વાંચશો તો. તો નોન ટેકનિકલમાં તમે ત્રીસથી પાંત્રીસ માર્ક્સ મિત્રો ઓછી મહેનતે લાવી શકશો. એના પછી ટેકનિકલમાં જે પ્રમાણે વાત કરી, કોમન તમે જવા ના દેતા. કોમન માટે મેં એક સજેશન કરેલું છે કે મિકેનિક ડીઝલની જે ચોપડી છે થિયરીની, મિકેનિક ડીઝલની થિયરીની ચોપડી, અથવા તો તમારી પણ જે તમે ટ્રેડમાં છો એ ટ્રેડના છ મહિનાનું, મતલબ કે પ્રથમ છ મહિનાનું જે છે પ્રથમ સેમેસ્ટરનું જે ગણવામાં આવે છે, જે કોમન દરેક માટે, દરેક જે ટ્રેડ માટે કોમન છે, તો એ કોમન તમે વાંચી લેશો તો તમારે પંદર માર્ક્સનું કવર થઈ જશે, જેમાં દસથી બાર માર્ક્સ તમારે અહીંથી ક્લિયર થઈ જશે. એના પછી તમારા ટ્રેડનો બે ચાર માર્ક્સનું પૂછી શકે છે. ઓટોમોબાઈલ મિત્રો ખાસ એટલે હું તમને ડીઝલ મિકેનિકની ચોપડી એટલા માટે તમને સજેશન કહું છું, તો તમારે કોમન પ્રશ્નો અને તમારું ઓટોમોબાઈલનું મોસ્ટ ઓફલી આવી જશે. એટલા માટે તમારે જે છે પંદર ને વીસ, જે વાત કરીએ પંદર ને વીસ માર્ક્સ એટલે પાંત્રીસ માર્ક્સનું તમને જે છે તમારા કોમન પ્રશ્નો, કોમન પ્રશ્નો અને વીસ ઓટોમોબાઈલના, મતલબ કે પાંત્રીસ માર્ક્સ મિત્રો જે તમે મિકેનિક ડીઝલની ચોપડી વાંચશો એની અંદરથી આવી જશે, એટલે એ તમને ઘણો ફાયદો થશે. અને જે છે ઓટોમોબાઈલ જે મિકેનિક ડીઝલ એમએમવી, એના પછી અન્ય ટ્રેડો છે, ફિટર છે, ઇલેક્ટ્રિશિયન છે અને વેલ્ડર છે, એના પણ પ્રશ્નો મિત્રો જે મિકેનિક ડીઝલની અંદર આવેલા જ છે. તો વેલ્ડર, ફિટર એના દસથી બાર પ્રશ્નો પૂછાયેલા છે, ફિટર, ઇલેક્ટ્રિશિયન, વેલ્ડરના. અને એન્જિનિયર ડ્રોઈંગ એ પણ ના છોડતા મિત્રો, એના પણ પાંચ માર્ક્સ છે, તો બેથી ત્રણ માર્ક્સ તમે અંદાજિત લાવી શકો. એટલે મિત્રો અંદાજિત તમે વધુ મહેનત કરી અને વીસ, પચીસ, પાંત્રીસ અથવા તો ત્રીસ તમે ઓછા મહેનતે આટલા લાવી શકશો. જો કમ્પ્લીટ ક્લિયર કરશો તો પચાસ, પંચાવન, સાઠ પ્લસ તમે ઓછી મહેનતે પણ લાવી શકશો. પરંતુ જે તૈયારી કરો એ ક્લિયર કરો તો તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો આ જે છે તમારા હેલ્પર માટેનું જે છે, જેમાં તમને ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું, ગોલ છે ગોલ કઈ રીતે નક્કી કરવો, તમારું ફોકસ શું છે, ડાયરી બનાવી, તમારો જે સોશિયલ મીડિયામાં ખોટો ટાઈમ ખોટા મિત્રો સાથે અથવા તો બીજો અન્ય જગ્યાએ ખોટા માણસો સાથે ખોટો ટાઈમ ના બગાડવો, એના માટે તમારે ટાઈમ લિમિટ, સોશિયલ મીડિયાને બેન કરવું પડશે બે ત્રણ મહિના માટે. ઓનલાઈન ટેસ્ટ આપતું રહેવાનું. બુક જે છે તમારા માટે બુક પરચેજ જે હેલ્પર માટે છે તો એ કોઈ સારી જે સારી હોય, જેમાં દરેક ડિટેલમાં હોય, તો એ ટાઈપની બુક જે સ્ટાન્ડર્ડ હોય એ બુક વાંચવાની. અને રીડિંગની વાત કરીએ તો રીડિંગ પણ તમને જે યોગ્ય લાગે ચારથી પાંચ કલાક અથવા તો પાંચથી છ કલાક, અને જેટલું વાંચો એટલું મિત્રો રિવિઝન કરી લેવું, જેથી તમને ફાયદો થશે. અઠવાડિયે અઠવાડિયે જેટલું તમે વાંચો છો અઠવાડિયામાં એટલું અઠવાડિયા પછી તમામે તમામ જે વાંચેલું છે એનું રિવિઝન કરો. રિવિઝનથી મિત્રો ઘણો ફાયદો થશે. પરીક્ષાના પહેલાં પણ દસ દિવસ પહેલાં પણ તમારે જેટલું તમે તૈયાર કર્યું છે એ બધું વાંચી લેવું. જે તમને આવડે છે અથવા તો તમને ફાવે છે એ તમે તૈયાર પહેલાં કરો, કારણ કે જેટલો જેટલું આવડે છે એટલું પહેલાં તૈયાર કરશો તો તમને આત્મવિશ્વાસ વધશે કે મને આ આવડે છે, આ આવડે છે. એના પછી જે તમને ઓછું ફાવે છે એ ધીરે ધીરે પછી કરો. પહેલું જે તમને આવડે છે એ તૈયાર કમ્પ્લીટ કરી દો, તો જેથી તમને ફાયદો થશે અને તમને વાંચવામાં પણ મજા આવશે. એના પછી તમને જે તમારો ગોલ છે એ તમે પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, આજે છે હેલ્પર માટે જે તમને ઓછા ટાઈમમાં કઈ રીતે તમારો ગોલ જે અચીવ કરવો તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.